આજે ખાસ કરીને પાટીદાર સમાજને નડતો સૌથી મોટો ગંભીર પ્રશ્ન જે દીકરીઓનો છે, જે પ્રેમ લગ્નના કારણે જે અઢાર વર્ષની, સત્તરથી અઢાર વર્ષની દીકરીઓને જે ભ્રમિત કરી અને છેતરવાનો કારસો જ્યારે ઘડી રહેવામાં આવતો હોય ત્યારે આજે નહીં પણ શરૂઆતના સમયમાં ગાંધીનગરથી એક ચિંતન શિબિરનું આયોજન થયું અને પછી દરેક જિલ્લાઓમાં આ કાર્યક્રમોની શરૂઆત થઈ છે. એટલે આ સંદર્ભમાં સૌથી જે નડતો પ્રશ્ન છે એ દીકરીઓનો પ્રશ્ન છે, એને લઈને આજે મહીસાગરમાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
અ, જી બેન, સરકાર દ્વારા એક કાયદો બહાર પાડવામાં આવ્યો હતો, પોતાના માતા પિતાને પૂછ્યા બાદ જ અને તેમની સંમતિ બાદ જ આ પ્રેમ લગ્ન કરી શકાશે. શું કહેશો એ બાબતે?
એની જાહેરાત કરવામાં આવી હતી, પણ હજુ સુધી એ કાયદો લાગુ કરવામાં નથી આવ્યો. અને આના સંદર્ભમાં પચીસ તારીખે મહેસાણાની અંદર એક જનક્રાંતિ મહારેલીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. એટલે આ કાર્યક્રમો અમે દરેક જિલ્લાઓમાં કરવાના છીએ આવનારા દિવસોમાં. સરકારે જાહેરાત કરે છે પણ એને લાગુ હજુ સુધી કરવામાં આવ્યું નથી.
જી સર, આ ચિંતન શિબિર યોજવામાં આવી રહી છે.
બે હજાર પચીસના શરૂઆતના પીરિયડમાં પાટીદાર સમાજ દ્વારા ગાંધીનગર ખાતે એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને એ ચિંતન શિબિરમાં અત્યારના સામાજિક પરિસ્થિતિઓને લઈને જે મુશ્કેલીઓ ઊભી કરી હતી એના માટે કાયદાનું સ્વરૂપ આપવા માટે અમે સરકાર પાસે આ માંગણી કરેલી.
વિલા અને એકતરના માલિક છીએ અમે.
એના ભાગરૂપે પચીસ આઠ સુધીમાં સરકાર બે ત્રણ માંગણીઓ પર તાત્કાલિક કાયદો બનાવે એવી અમારી માંગણી હતી. એમાં આજે જુનાગઢ અને ભાવનગર પછી મહીસાગર જિલ્લાના lunavada ખાતે પાટીદાર સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમે તમામ લોકો ઉપસ્થિત રહ્યા છીએ. પાંચ મુદ્દાનો કાર્યક્રમ છે કે જે સમાજને અત્યારે સાંપ્રત પરિસ્થિતિમાં જે મુદ્દાઓ ડિસ્ટર્બ કરી રહ્યા છે, સમાજ વ્યવસ્થામાં ડિસ્ટર્બ કરી રહ્યા છે અને સરકાર એમાં કંઈક વિચારી શકે એવી સ્થિતિ છે, ત્યારે અમારા સમાજના વિદ્યાર્થીઓ હોય, વડીલો હોય કે સમાજ વ્યવસ્થામાં આવતા તમામ વર્ગોને જે કંઈ તકલીફો પડી રહી છે એના માટેનું ચિંતન માટેના એક જાગૃતિનું આયોજન અને અભિયાન ચાલી રહ્યું છે. એના ભાગરૂપે આજે અહીંયા lunavada ખાતે સમાજના તમામ આગેવાનોની વચ્ચે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
કયા કયા પ્રશ્નો છે કે સર?
ખાસ સૌથી વધારે પ્રેમ લગ્નના નામે થતી છેતરપિંડી અને ભાગેડુ લગ્ન એક સમસ્યા, એ વિષય ઉપર અમે સરકાર પાસે માંગણી કરી રહ્યા છીએ. બીજી ઓનલાઈન ગેમિંગ અને વ્યાજખોરી, સટ્ટાખોરી ઉપર પ્રતિબંધિત લાદવામાં આવે એ માંગણી પણ અમારી છે. અને ત્રીજા નંબરની માંગણી અમારી છે કે ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે ગુજરાત સરકારે જે ઓબીસીનું કોટા ડિક્લેર કર્યો છે એની અંદર ઈડબ્લ્યુએસ વર્ગને પણ સમાવવામાં આવે અને એનું સ્પષ્ટીકરણ સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ થાય એવી અમારી માંગણી છે. બિન અનામત વર્ગના આયોગમાં નિગમના એમડી અને ચેરમેનની જે પોસ્ટ ખાલી છે એ પોસ્ટ તાત્કાલિક ભરવામાં આવે એ બાબતે પણ અમે સરકારશ્રીને રજૂઆત કરી છે.